નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ જિલ્લા આંકલાવ તાલુકાના મુજકુવા ગામમાં આવેલ વિજાતલાવડી વિસ્તારને જોડતો આરસીસી રસ્તો જશભાઈ રાયસંગભાઈ પઢિયારના ઘર સુધી બનાવવામાં આવેલ છે. સ્થાનિક લોકોનો ઉધર હરોસ જોવા મળ્યો. સ્થાનિક લોકોનું કહેવું છે કે બાકી રહેલ આરસીસી રસ્તો વોર્ડના સભ્યો દ્વારા કેટલીક વખત આ રસ્તા બાબતે ગ્રામ સભામાં પણ રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી બાકી રહેલ આરસીસી રસ્તો જશભાઈ રાયસંગભાઈ પઢિયારના ઘરેથી મેલાભાઈ શંકરભાઈ પઢિયારના ઘર સુધી કેમ કરવામાં આવ્યો નથી ને સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો. સ્થાનિકોની માંગ છે કે ચોમાસામાં અમારે અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નાના ભાઈ મંગળભાઈ પઢિયારના ઘરે વોટર બોક્સ મૂકવામાં આવેલ, આજ દિન સુધી પાણીની ટાંકી બેસાડવામાં આવી નથી અને લાઇટનું કનેક્શન પણ આપવામાં આવ્યું નથી. આ સમગ્ર મામલે જો ઊંડાણપૂર્વક તપાસ થાય તો ચોક્કસપણે હકીકત સાચી બહાર આવે તેમ હોય. જીઓ રાજુ સુભાઈ, Patvi Gujarati News.